હે મારા નાથ, મને એ કહો કે ભગવાને પુષ્ટિ લીલા કઈ રીતે કરી? નંદ અને યશોદાને ત્યાં ભગવાન અગિયાર વર્ષ અને બાવન દિવસ રહ્યા, ત્યાં શું શું લીલા કરી, અમને વિસ્તારથી કહો. ત્યારે સૂતજી મહારાજ અઠ્યાસી હજાર ઋષિમુનિઓને કહે છે, એવમ નિશમ્ય ભૃગુનંદન સાધુવાદ વૈયાસકેશ ભગવાન અથ વિષ્ણુરાતમ પ્રત્યચ કૃષ્ણ ચરિતમ કલિકલ્મસઘ્નમ વ્યાહર્તુમારભત ભાગવત પ્રધાન. હે રાજન, કલિકાલની અંદર આ ભગવાન કૃષ્ણ પરમાત્માનું ચરિત્ર છે એ પાપનો નાશ કરવા વાળો છે, મુક્તિ આપવા વાળો છે, ધર્મ અર્થ કામ અને મોક્ષ આપવા વાળો છે, જ્ઞાન વૈરાગ્ય ભક્તિ આપવા વાળો આ છે. હે મહારાજ, આ ભાગવત દિવ્ય છે, સામાન્ય નથી. સાંભળ, સુરસેન રાજા, તને એક પુત્ર કંસ, તેને એક બેન છે જેનું નામ દેવકી. આના લગ્ન વસુદેવ સાથે નક્કી થયા. વસુદેવ સાથે તેને લગ્ન કર્યા. કંસ પોતાની બેનનો રથ હાકી અને પોતે મૂકવા જાય છે અને જ્યાં મથુરામાં બહાર આવ્યા ત્યાં આકાશવાણી થઈ અને કંસને કીધું કે હે કંસ, જે તારી બેનનો અત્યારે રથ તું હાકી રહી છો એનો આઠમો ગર્ભ, આઠમો પુત્ર તારો નાશ કરશે. આમ કીધું. કંસે ખોલી તલવાર કાઢી, મારી નાખું મારા બેન અને બનેવીને. ઝાડવું હોય તો ફળ આવે ને, મારી નાખવાને. દેવકી પગમાં પડી, ભાઈ ક્ષત્રિય ક્યારે સ્ત્રી ઉપર હાથ ન ઉઠાવે, એમાં હું તારી બેન છું. વસુદેવ નિષ્ઠાવાન હતા. વસુદેવે કીધું કે જ્યાં હું તને મારા પુત્ર આપી દઈશ. કારાગૃહમાં પૂર્યા. જોઈ લ્યો, આનાથી મોટું દુઃખ કયું હોય? ભગવાનના માત પિતાનો મીંઢોળ જેલની અંદર છૂટા.
હે હોય આનાથી કોઈ મોટું દુઃખ? નારાયણ ચૌદ લોકનો નાથ જેનો દીકરો એ માત પિતા વસુદેવ અને દેવકી. ભગવાનના પિતાનું નામ શું છે? વસુદેવ. વાસુદેવ નહીં હો, વાસુદેવ તો ભગવાનનું નામ છે. વસુદેવ જાતસ્ય ઇતિ વાસુદેવ. વસુદેવના દીકરા એટલે એનું નામ વાસુદેવ. પણ આપણે શું કહીએ, વાસુદેવ ટોપલામાં લઈ આવ્યા. અરે વાસુદેવ તો ટોપલામાં છે, વસુદેવ લઈ આવ્યા. કંસનો અત્યાચાર વધ્યો, જેલમાં પૂર્યા, કારાગૃહની અંદર. પૃથ્વી ઉપર પાપ વધી ગયું, પૃથ્વી પાપ સહન નથી કરી શકતી, ભાર વધી ગયો. પૃથ્વી ગાયનું રૂપ લઈ ભગવાનની સ્તુતિ કરી. દેવોએ ભગવાનની સ્તુતિ કરી, ઋષિઓએ ભગવાનની સ્તુતિ કરી. હે મારા નાથ, સત્યવ્રતમ સત્ય પરમથી સત્ય. હે મારા નાથ, આપ સત્ય છો, બધી જગ્યાએ રહેલા છો. મારા નાથ, આ પાપ હળવું કરો. હવે ભગવાને કીધું ટૂંક સમયમાં એનો ઘડો ભરાઈ ગયો છે, હું ટૂંક સમયમાં પ્રસન્ન થાઉં છું અને પ્રગટ થાઉં છું અને પ્રસન્ન છું. અંતરિક્ષમાં હું બધું કામ કરીશ. વસુદેવ અને દેવકીને ભગવાને ચતુર્ભુજ રૂપે દર્શન દીધા કારાગૃહની અંદર. હું તમારે ત્યાં હમણાં ટૂંક સમયમાં બાલ રૂપે પ્રગટ થાઉં છું. અંતરિક્ષમાં તમને બ્રહ્મા કરંડીઓ આપશે, આ કરંડીઓમાં લઈ મને મૂકી અને ગોકુળમાં મને મૂકી આવજો. ત્યાં માયા છે ને લઈ આવજો કન્યાને. ભગવાને માયાને બોલાવી, તમારે એક મારું કામ કરવાનું શું? તમારે નંદ અને યશોદાને ત્યાં પ્રગટ થવાનું છે. પછી હું વસુદેવ અને દેવકીને ત્યાં પ્રગટ થઈશ. બરોબર. મારા પિતા વસુદેવ મને ગોકુળમાં મૂકી જશે, તમને લઈ જાવશે. બરોબર. પછી મારા મામા કંસ તમને મારશે. માયાએ કીધું કે માખણ તમારે ખાવું માર મારે ખાવું એમને. તમે મામાના હાથમાંથી નીકળી જશો ને જગદંબા રૂપે તમારો પૂજા થશે. બહુ સારું. અને આ બાજુ કરોડો સૂર્યનું તેજ પડવા લાગ્યું. પેલા પુત્રનું પ્રાગટ્ય કંસે નાશ કર્યો, પગમાં પડ્યો, છ છ પુત્રનો નાશ કરી નાખ્યો. સાતમાં કોણ આવ્યું? શેષાઈ બલભદ્રજી મહારાજ. કરોડો સૂર્યનું તેજ પડવા લાગ્યું. કંસે ચોકીદાર વધારી દીધા. ખબરદાર, આ વખતે મારી બેનનું તેજ વધારે છે, ધ્યાન રાખજો, કદાચ આઠમો પુત્ર આ પણ હોઈ શકે.
પૃથ્વી ઉપર ગોળ લીટા કરો, પહેલેથી ગણો તો છેલ્લો આઠમો, છેલ્લેથી ગણો તો પેલો આઠમો, બીજેથી ગણો તો સાતમો આઠમો, ગમે આઠમો આવે. નારદ મુનિએ ચડાવ્યો હતો. કદાચ આ આઠમો હોઈ શકે, કારણ કે કંસને અભિમાન છે કે મારા જેવું કોઈ બુદ્ધિશાળી નહીં, પણ ભણતર સાથે ગણતર જોઈએ. આ આઠમો હોઈ શકે, ધ્યાન રાખજો. કરોડો સૂર્યનું તેજ પડે છે મા દેવકીનું. ત્યારે ભગવાને વિચાર કર્યો કે જો મોટા ભાઈ પ્રગટ થશે તો મારો વારો નહીં આવે, આ મામા નાઈ નહીં પતાવી દે, મારી નાખશે આને. એટલે ભગવાને એ ગર્ભનો સ્ત્રાવ કરાવ્યો અને એ ગર્ભ લઈ અને મા રોહિણીના ઉદરમાં મૂકી દીધો. એટલા માટે બલભદ્રજી મહારાજ એક જન્મમાં બે માના દીકરા કહેવાના, દેવકી અને મા રોહિણી. વસુદેવની સોળ સ્ત્રી હતી, રોહિણી નંદ બાબાને ત્યાં રહેતા હતા. વાત ફેલાણી કે કંસનો ડર, કંસના બીકથી બેનનો ગર્ભનો સ્ત્રાવ થઈ ગયો. શું થયું? અને ખૂબ આનંદિત વાતાવરણ થયું પાછું. ત્રણ પ્રકારનો પવન વાય, ધીમો ધીમો, સુગંધિત અને શીતળ. શ્રાવણ મહિનો આવ્યો, કૃષ્ણ પક્ષ અંધાર્યું આવ્યું. ભગવાને આઠમ તિથિ લીધી અને રાત્રે બાર વાગ્યાનો સમય અને કારાગૃહની અંદર ભગવાન કૃષ્ણ પરમાત્મા ચતુર્ભુજ રૂપે પ્રગટ થયા. બોલે કૃષ્ણ કનૈયા લાલ કે. દેવતા પુષ્પની વૃષ્ટિ કરવા લાગ્યા, ગંધર્વ ગાન કરવા લાગ્યા. જય હો જય હો કૃષ્ણ પરમાત્માનો જય હો. જય જયકાર થયો. કરોડો સૂર્યનું તેજ પડે છે. બ્રહ્માએ અંતરિક્ષમાં કરંડિયો આપ્યો અને ભગવાન બાલકૃષ્ણ રૂપે પ્રગટ થયા. બોલે બાલકૃષ્ણ ભગવાન કે. બાલકૃષ્ણ રૂપે પ્રગટ થયા. વસુદેવની બંધી છૂટી ગઈ, બેડી જે હતી છૂટી ગઈ. કરંડીઓ લઈ ઠાકોરજી લાલાજીને અંદર મૂક્યા. ભગવાને કંસના ચોકીદારોને ઊંઘ આપી દીધી. દરવાજા ખુલી ગયા. બ્રહ્મ સંબંધ થયો. શું બ્રહ્મ સંબંધો? બ્રહ્મ એટલે ઈશ્વર. ઈશ્વર સાથેનો સંબંધ હૃદય એટલે માયા નો આવે. આવે બેડી તૂટી જાય, છૂટી જાય, માયા રૂપીનું બંધન હોય તૂટી જાય. ત્યારે માથા ઉપર મારા નાથને લીધા અને ધીમે ધીમે ચાલતા થયા. યમુના મહારાણીમાં નદીમાં પ્રવેશ કર્યો. યમુના મહારાણી પાગલ થયા. ધીમો ધીમો વરસાદ વરસે, છુમ છુમ બાજે મેહુલિયા. હે ધીમે ધીમે ચાલતા થયા. મહારાણી પાગલ થયા, ઉછાળા મીંડા મારવા. કઈડ સુધી પાણી આવ્યું. પાછા ચાલતા થયા. આગળ જેમ જેમ જાય છે એમ પાણી વધતું જાય છે. શેષનાગે સયા કરી દીધી ઠાકોરજીને, વરસાદ ન પડે, પાણી ન પડે. ચાલતા જાય છે, ડોક સુધી પાણી આવ્યું, મુખ સુધી પાણી આવી ગયું. ભગવાને કીધું કે મહારાણી પાગલ થયા છે. ભગવાને પોતાનો જમણો પગ બહાર કાઢ્યો ઠાકોરજીએ અને મહારાણીએ ચરણ સ્પર્શ કર્યો. જય હો જય હો બોલીએ શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. પાગલ થયા છે અને ધીમો ધીમો બારિશ વરસાદ આવે છે. છુમ છુમ બાજે
ઘુઘરિયા સબ દિખલાએ કાના, મેરે ઘર આએ કાના, મેરે ઘર આએ. છુમ છુમ બાજે ઘુઘરિયા ઘુઘરિયા ઓ હે છુમ બાજે ઘુઘરિયા સબ દિખલાએ કાના, મેરે ઘર આએ કનૈયા, મેરે ઘર આએ.
ઓ શ્રાવણ વદ આઠમની રાત સોહામણી સોહામણી,
આનંદ મંગલ ગાયે સબ જગ ગામની ગામની. શ્રાવણ વદ આઠમની રેન સુહામણી સોહામણી. આનંદ મંગલ ગાયે સબ જગ ગામની ગામની. હો ઝરમર બરસે ઝરમર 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 બરસે મેહુલિયા મેહુલિયા ઓ હે ઝરમર બરસે મેહુલિયા, ભક્તજનો ગાવે કાના, મેરે ઘર આયે આયે, મેરે ઘર આયે, મેરે ઘર આયે કાના, મેરે ઘર આયે.
છુમ છુમ બાજે ઘુઘરિયા પાયલિયા મેરે ઘર આયે કાના. ગોકુળમાં પ્રવેશ કર્યો વસુદેવે. કરંડિયામાં ઠાકોરજી છે મારા નાથ લાલાજી. રાતનો સમય છે. નંદ બાબા જગાડ્યા, નંદ બાબા આવ્યા, લાલાજીને આપ્યા અને વસુદેવ બોલ્યા કે હે પુત્ર, કોઈ પિતા એવા ન હોય કે પોતાના પુત્રને બીજે મૂકી આવે. અને હે પુત્ર, જ્યારે તું આવીશ અને તારું મુખ જોઈને પછી અનાજ મુખમાં નાખીશું અને હું એક હજાર ગાયોના દાન આપીશ. આંખમાં આંસુ પડ્યા, મને માફ કરજે પુત્ર, મારે તને બીજે મૂકવા જવો પડ્યો ઉછેરવા માટે. નંદ બાબાએ આશ્વાસન આપ્યું, સમજાવ્યા. યશોદાની ગોદમાં કન્યા હતી, આ ઉઠાવી અને વસુદેવે કરંડિયામાં મૂકી ચાલતા થયા. વસુદેવને બીક લાગી, કારણ કે માયા આવી ને માથે. બ્રહ્મ હતા ત્યાં સુધી બીક નહોતી, પણ આ માયા આવી એટલે ડર લાગ્યો કે ચાલો જલ્દી ઉતાવળા ચાલવા લાગ્યા. અને જ્યાં મથુરામાં કારાગૃહમાં ભોગ્યા, બેડી બંધાઈ ગઈ, પાછી દરવાજા બંધ થયા અને આ કન્યા રડવા લાગી, ઉવા ઉવા ઉવા. ચોકીદાર જાગ્યા, જાગો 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 જલ્દી, બેને આઠમો ગર્ભ. કંસને વાત કરી, શું વાત કરસ? કન્યા છે. હા, તમે સુતા નથી ને? ચોકીદારે ના પાડી કે અમે સુતા નથી. જ્યારથી કંસના ચોકીદારોએ ના પાડી ત્યારથી આ ખોટું બોલવાનું ચાલુ થયું. ખોલી તલવાર કાઢી, મારી નાખું, હાથમાં લીધી. જે શિલા ઉપરથી છ દીકરાને માર્યા હતા ત્યાં મારી નાખવાને. દેવકી પગમાં પડે છે, ભાઈ છોડી દે, છ છ પુત્રનો નાશ થયો, આ કન્યા છે, આ શું કરે? નહીં, છોડી દે. અને જે શિલા ઉપર પુત્રનો નાશ કર્યો તો એ શિલા ઉપર નાશ કરવા જાય ત્યાં આ કન્યાએ પાટું મારી, જગદંબા રૂપે પ્રગટ થયા. કંસ પૃથ્વી ઉપર પડ્યો અને કંસને કીધું કે હે પાપી, હે દુષ્ટ, તું મને શું મારીશ? તારો વેરી ફરતા દસ ગામમાં દસ દિવસની અંદર જન્મી ચૂક્યો છે, જા. અને કંસ પૃથ્વી ઉપર, હવે ભલે પૃથ્વી ઉપર પડ્યો. આ બાજુ સવારમાં બ્રહ્મમૂર્તિઓ નંદાલીમાં ગોકુળની અંદર યશોદાની બાજુમાં લાલાજી છે, યશોદા સુતા છે, સુનંદા આવ્યા છે ભાભીને કામ કરાવવા માટે, રોહિણી માતા છે. કોઈ જાગ્યું નહીં. લાલાજીએ વિચાર કર્યો કે આ બધા સુતા રહેશે તો, એટલે ભગવાને રડવાનું ચાલુ કર્યું. વાહ, માણસનો જન્મ થાય ત્યારે રડે, ત્યારે શું કે કે હું નીચે અને માયા ઉપર. પણ ભગવાન શું કે કે હે માયા તું ઉપર ને હું નીચે. આપણે માયામાં બંધન થાય, આપણે ભગવાનને ઉપર રાખીએ છીએ અને માયા સાથે બંધાય છીએ. ઠાકોરજી શું કે છે? માયા ઉપર અને હું નીચે. રડવા લાગી. સુનંદા જાગી, જાગો જાગો જાગો. અને જ્યાં જોયું ત્યાં તો પુત્ર છે, ઠાકોરજી છે, લાલાજી છે. અને સુનંદાએ નંદ બાબાને સમાચાર આપ્યા અને કીધું, ભૈયા લાલો ભૈયો, ભૈયા લાલો ભૈયો, લાલો ભૈયો, લાલો ભૈયો. ખૂબ આનંદ થયા. ધજા પતાકા તોરણ બંધાણા અને મહોત્સવ થયો, આનંદ મહોત્સવ થયો. હવે ખમજો ભાઈ, બોલાવું ત્યારે ખમજો, એ તો કૃષ્ણ છે બાપ. હવે ધ્યાન આપો, હજી કથા છે. નંદ મહોત્સવની શરૂઆત કોને કરી હતી? બોલો. પણ ઘણા કથા સાંભળેલી છે. નંદ મહોત્સવની શરૂઆત કોને કરી હતી? ગોવાળિયાએ, ગોપીએ, નંદ બાબાએ, માં યશોદાએ? યાદ રાખજો, કદાચ ઠાકોરજી મારો નાથ જો દયા કરે ને બીજી વાર મુલાકાત થાય તો પાછો પૂછીશ કે નંદ મહોત્સવની શરૂઆત રાધાજીએ કરી હતી. કારણ ભાદરવા મહિનાની આઠમનું રાધાજીનું પ્રાગટ્ય છે. કૃષ્ણ કરતા રાધા સાડા અગિયાર મહિના મોટા છે. આંખ બંધ હતી રાધાજીની. વૃષભાનુએ ખૂબ ઔષધિ કરાવી પણ રાધાએ આંખ નહોતી ખોલી, કારણ કે રાધાએ નક્કી કર્યું હતું, આંખ આપું તો પેલી આંખ મારા પ્રાગટ્ય મારા નાથ કૃષ્ણને આપું, બાકી કોઈને ન આપું. આ રાધા કૃષ્ણ થાય. આંખ બંધ હતી. નારદ મુનિ આવ્યા, શું છે? ત્યારે કીધું કે આંખ નહીં ખોલે જા. જ્યારે શ્રાવણ મહિનાની આઠમને દિવસે રાતના સમયે કૃષ્ણનું પ્રાગટ્ય થશે, નંદાલયમાં આવશે અને ત્યાં મહોત્સવ થશે, ત્યારે એના દર્શન કરશે અને આંખ ખોલશે.
આ વૃષભાનુ રાધાજીને લઈને આવ્યા હતા અને જ્યાં લાલાજી સામું જોયું અને રાધાએ આંખ ખોલી અને બાજુમાં દૂધ, દહીં, ઘી, માખણ આ બધું હતું. એમાં માખણ લઈ અને લાલાજીને લગાડી અને આનંદ મહોત્સવ થયો. નંદ ઘેરે આનંદ ભયો,
જય કનૈયા લાલ કી
નંદ ઘેરે આનંદ ભયો,
જય કનૈયા લાલ કે
જય કનૈયા લાલ કે.
હાથી ઘોડા પાલ કે.
નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ કે. હાથી ઘોડા પાલકીનો મહોત્સવ થયો, ખૂબ આનંદ થયો. અને નંદ મહોત્સવ તો નોમને દિવસે સવારે થયો હતો. ક્યારે? સવારે થયો હતો. આઠમની રાતે નહોતો થયો. આ તો આપણે આઠમને દિવસે રાતે નંદ ઘરે આનંદ ભયો કરી છે, ત્યારે ખૂબ આનંદ થયો. હવે ભગવાન લાલાજી અને વસુદેવ પધારી રહ્યા છે, ગોવાળિયા સાથે છે. આધુનિક ગોવાળિયા છે બાપા તો. હે હો જાય, બધા ઊભા થઈ જાઓ ભગવાનના સ્વાગત માટે. પોતપોતાની જગ્યાએ ઊભા રહેજો. બે હાથ જોડી અને ભગવાનના સ્વાગત માટે બધા હાથ જોડી રાખજો. અને સુંદર મજાના ગીત ગવાય છે. ચોક પુરાવો.
માટી રંગાવો ચોક સજાવો, આજ મોરે પિય ઘર વેંગે, આજ મેરે પિય ઘર.
ભાઈ શ્રી વહતુભાઈ, રણજીતભાઈ, ભરતભાઈ, માલા પરિવારે હાજર રહ્યા.
તેરી સખી મંગલ ગાઓરી,
હાથ જોડી રાખો ભગવાન સામે. ત્યાં ત્રણેય ભાઈઓ ત્યાં આવી જાઓ. મુન્નાભાઈ, બધા ભાઈઓ આવી જાઓ. માતાઓ આ બાજુ આગળ આવી જાય.
ધરતી અંબર સજાવો રી, તેરી સખી મંગલ ગાવો રી, ધરતી અંબર સજાવો રી.
માતાઓ, ત્રણેય બહેનો, બા, બધા આગળ આવી જાઓ. હાથ જોડી રાખો.
ઉતરેગી આજ મેરે પિયુ
કી સવારી સવારી
આરે કોઈ કાજલ લાઓ રી,
જય હો.
મોહે કલા ટીકા લગાઓ રી. ઉતરેગી આજ મેરે પિયુ કી વારી, લક્ષ્મી જીવારો નજરે ઉતારો, લક્ષ્મી જીવારો નજરે ઉતારો, આજ મોરે પિય ઘર આવેંગે, આજ મોરે પિયા. એરી સખીરી મંગલ ગાવોરી, એરી સખીરી પિયા ઘર આય આય આય. ચોક પુરાવો માટી રંગાવો, આજ મોરે પિય ઘર આવે.
ઓ આજ મોરે પિયા ઘર આયે, આજ મોરે પિયા ઘર આયે. બોલે કૃષ્ણ કનૈયા લાલ.
લાલ કી.